નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ સમાચાર ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ઉપર ભાજપના ઉમેદવારોનો ભવ્ય વિજય થતા વિજય સરઘસ નીકળ્યું ધારાસભ્ય ડી કે સ્વામી તેમજ વિજેતા ઉમેદવાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર ચડાવી આશીર્વાદ લીધા ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ખાલી પડી હતી જેથી સોળમી ફેબ્રુઆરીએ પેટાચૂંટણી યોજાઈ હતી જેમાં ભાજપના મેલાભાઈ વસાવા કોંગ્રેસના સોમાભાઈ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના જંતિભાઈ વસાવા વચ્ચે ત્રિપાંખીઓ જંક ખેલાયો હતો રસપ્રદ બનેલી ચૂંટણીમાં સોળ હજાર બસો ને એક્યાસી મતદારોએ મતદાન કર્યું હતું અને પચાસ પોઈન્ટ દસ ટકા મતદાન નોંધાયું હતું ત્યારે આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના અધ્યક્ષસ્થાને મતગણતરી યોજાઈ હતી કુલ સાત રાઉન્ડમાં થયેલી મત ગણતરીમાં ભાજપના ઉમેદવાર પ્રથમ રાઉન્ડથી જ હરીફ ઉમેદવારોની આગળ રહ્યા હતા જેમ જેમ ભાજપ આગળ વધતો ગયો તેમ ભાજપના કાર્યકરોને ફટાકડાની આતિશબાજીની વાતાવરણ ગુંજવી મૂક્યું હતું સાત રાઉન્ડમાં અંતે ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવાને

ફુલાળ ચડાવી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ભવ્ય વિજય સરઘસ કાઢ્યું હતું જેમાં ભાજપના કાર્યકર અને હોદ્દેદારોએ ફટાકડાની આતિશબાજી સાથે ભાજપના વિજયને વધાવી લીધો હતો અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોડું મીઠું કરાવ્યું હતું ભાજપની ભવ્ય જીત થતાં ધારાસભ્ય ડીકે સ્વામીએ સો મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર સાહિલ પટેલ

ચારસો કરતાં પણ વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે તે બદલ તમામ ભરુજની અંદર આવેલી આચોટ સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું દિવસ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખૂબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને વિજય બણાય છે ભારત માતા કી ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ